નમસ્કાર, welcome to rypy learning hub. અહીંયા તમને આપવામાં આવી છે એક રકમ કે બાષ્પ ઘનતા આપી દીધી છે સોળ, પણ તમને એમ કીધું કે જો સીપી બરાબર સીવી આટલું હોય તો વાયુનો પરમાણુ ભાર, આપણે અહીંયા અણુભાર આપ્યું છે, હું તમને પરમાણુ ભાર પણ ગણતા શીખવાડું. જો કેવી રીતે, તો સૌથી પહેલી વાત હોય કે બાષ્પ ઘનતા એટલે વેપર ડેન્સિટી. વેપર ડેન્સિટી સોળ હોય તો મોલેક્યુલર વેઇટ એટલે કે અણુભાર કેટલો હોય? અણુભાર એમ એ હોય સોળ ગુણ્યા બે, કેમ કે એનાથી ડબલ જ હોય, એટલે બત્રીસ ગ્રામ પ્રતિ મોલ થયો મિત્રો. રેડી? હવે જે બત્રીસ ગ્રામ પ્રતિ મોલ થયો તો અણુભાર તો આપણને મળી ગયો. જો આયરો, એ તો સીધું હતું, પણ આ આપ્યું હોય ને ત્યારે સમજી લેવાનું. એક બીજો એમસીક્યુ પણ આમાં ને આમાં બને, પરમાણુ ભાર કેટલો? શું પૂછી નાખશે તમને? પરમાણુ ભાર. કેવી રીતે ખબર પડે પરમાણુ ભાર? તો એને માટે તમારે વિચારવાનું કે ધારો કે મારે હવે વિચારવું પડે એનું અણુસૂત્ર. અણુસૂત્ર એક્સ ની પછી વન લખું, ટુ લખું કે થ્રી લખું કે એન લખું, એ મને કેમ ખબર પડે મિત્રો? તો આ ગુણોત્તર પરથી. આ ગુણોત્તર વેલ્યુ કેટલી આવી તમે જોઈ લાસ્ટમાં જુઓ, એક પોઈન્ટ ચાર. તો એનો મતલબ દ્વિઆણ્વિક. તો આપણે એટલે એક્સ ટુ ધારવું પડે, સમજ્યા? એક્સ ટુ ક્યાંથી આવ્યો? તો કે આ ગુણોત્તર પરથી આપણને ખ્યાલ આવ્યો. તો હવે એક્સ ટુ નો અણુભાર જો આટલો હોય મિત્રો, તો એનો પરમાણુ ભાર કેટલો થાય? તો કે સોળ. તો મિત્રો આપણો જવાબ કેટલો આવત? સોળ. પણ આપણને તો શું પૂછ્યું છે? અણુભાર. અને આ શાને માટે આપ્યું? તો તમને એમ થાય તો આ મિત્રો ગૂંચવાવા માટે આપ્યું છે. કેટલાક છોકરા શું કરે ખબર છે? અહીંયા જે બત્રીસ હતું ને, હે આપણે સોળ છે ને, તો એને અહીંયા પાછા આ એક પોઈન્ટ ચાર જે છે એને બે વડે ગુણવાને બદલે પહેલા તો બે વડે ગુણ્યું, પાછું બે વડે ગુણી કાઢે, અથવા તો એને આને જ બે વડે ભાગી દે. જો સોળ ભાગ્યા આને લીધે બે આવ્યું હોય તો પરમાણુ ભાર કેટલો થઈ જાય? આઠ થઈ જાય. એવો જવાબ બી છે જો. એટલે મેજોરિટી ચાન્સ કેવો રહે છોકરાઓને ખબર? બાષ્પ ઘનતા સોળ છે, આને લીધે આવે દ્વિઆણ્વિકતા, એટલે ભાગ્યા બે કરી અને આઠ જવાબ લાવી, તો એ બાળક શું થશે? ખોટું પડશે. ઓકે, ચાલો નેક્સ્ટ વાત કરીએ મિત્રો. ધાતુના ઓક્સાઇડમાં બત્રીસ ટકા ઓક્સિજન હોય. જ્યારે ટકાવાર પ્રમાણ આપે ને ત્યારે હંમેશા આવું વિચારો કે સો ગ્રામ ધાતુ ઓક્સાઇડને હું મેટલનો એમ, ઓક્સાઇડનો ઓ લખી દઉં. ઓકે, તો તમે વિચારો, આની અંદર હું બે ભાગ કરું તો એમાં બત્રીસ ગ્રામ જેટલું કોણ હશે? ઓક્સિજન હશે. તો સો માંથી બત્રીસ બાદ કરું એટલું ગ્રામ કોનું હશે? તો કે ભાઈ મેટલનું હશે. મને ખબર નથી મેટલનો તુલ્ય ભાર એટલે કે એની સંયોજકતા પ્લસ બે છે, પ્લસ ત્રણ છે, એ મને કાંઈ ખબર નથી. એટલે હું અહીંયા એમ ધારી લો આ એમ ટુ અને ઓ એન છે એવું વિચારી લો, કેમ કે ઓની માઇનસ ટુ આવે એ મને ખબર છે, એટલે મેં અહીંયા બે લઈ લીધા. પણ આની પ્લસ સંયોજકતા કેટલી છે એ મને ખબર નથી, એટલે મેં એન અહીંયા નીચે લઈ લીધો. રેડી? તો મિત્રો આના ઉપરથી સીધું ખબર પડી જાય કે આ જે છે એ કેટલા ગ્રામ છે? તો કે અડસઠ ગ્રામ છે. તો ધાતુના ગ્રામ તુલ્યાંક બરાબર ઓક્સિજનના ગ્રામ તુલ્યાંક, એટલે આપણે એમ કહી શકીએ કે ધાતુના ગ્રામ તુલ્યાંક અને ઓક્સિજનના ગ્રામ તુલ્યાંક. તો ભાઈ એનું વજન, ધાતુનું વજન છે અડસઠ ભાગ્યા એનો તુલ્ય ભાર is equal to ઓક્સિજનનું વજન છે બત્રીસ ભાગ્યા એનો તુલ્ય ભાર આઠ, કેમ કે ઓક્સિજનનો તુલ્ય ભાર આપણને ખબર છે. તો મિત્રો ઈ બરાબર કેટલું થાય? તો જો આઠ ચોક બત્રીસ થાય ને સત્તર ચોક અડસઠ થાય, તો ઈ બરાબર આવી ગયું સત્તર. જો આયરું. એક બીજી રીત પણ છે, દેશી હિસાબ અમુક લોકોને બહુ ફાવે, આવું બધું ક્યાં યાદ રાખવું, તો એ લોકો માટે જો આપણી વ્યાખ્યા એમ કીધું હતું કે ધાતુનું જે દળ એક ગ્રામ ઓક્સિજન, આ સોરી એક ગ્રામ હાઇડ્રોજન, આઠ ગ્રામ ઓક્સિજન, કેટલા આઠ, અને પાંત્રીસ પોઈન્ટ પાંચ ગ્રામ ક્લોરીન સાથે જોડાય એને તુલ્ય ભાર કહેવાય. તો એનો મતલબ એમ કે બત્રીસ ગ્રામ ઓક્સિજન સાથે જોડાતી ધાતુ કેટલી છે? તો કે અડસઠ ગ્રામ ધાતુ જોડાય છે. તો આઠ ગ્રામ ઓક્સિજન સાથે કેટલું જોડાય? તો એનો મતલબ એમ કે આઠ ગુણ્યા અડસઠ ભાગ્યા બત્રીસ, તો આઠ ચોક બત્રીસ અને આ સત્તર ચોક અડસઠ, તોય મિત્રો સત્તર જ જવાબ આવે. હવે આ યાદ નથી રહેતું તો આપણે આનો પણ ઉપયોગ કરી શકીએ. આપણે તો ગમે એમ કરીને જવાબ જોઈએ છે મિત્રો, અને એ બી સાચો જવાબ જોઈએ છે. વધારે ટ્રાય તમે આનાથી શીખવાનો પ્રયત્ન કરજો, કેમ કે આપણે ઓલરેડી આગળ આવો જ કોઈ એમસીક્યુ ચાલીસ ટકા લઈને પણ એકવાર કરાવેલો છે. ચલો હવે મિત્રો આવે છે સમીકરણ આપેલું છે આઈ ટુ વત્તા પાંચ સીએલ ટુ વત્તા સિક્સ એચ ટુ ઓ માં આયોડિનનો તુલ્ય ભાર જોઈએ. મિત્રો આને સમજવા માટે તમારે ઓક્સિડેશન સ્થિતિ સમજવી પડે, જેની આપણે ચર્ચા કરીએ. આ આયોડિન છે, પાંચ સીએલ ટુ છે, છ એચ ટુ ઓ છે, two H I O three છે અને ટેન એચસીએલ છે. સૌથી પહેલા તમે એ ચેક કરી લો કે પરમાણુની સંખ્યા બધી બાજુ સેમ છે, તો કે ચેક કરીએ. આયોડિન બે, તો આયોડિન બે, અહીંયા પણ બે છે. દસ સીએલ, તો દસ સીએલ છે, રેડી છે. છ એ છ દુ બાર એચ, તો જો અહીંયા બે અને અહીંયા દસ, એટલે બાર એચ છે. મતલબ સમીકરણ સંતુલિત છે. હવે તમને કોનો તુલ્ય ભાર પૂછ્યો છે? તો આઈ ટુ નો. તુલ્ય ભારનું યાદ કરો તો કે અણુભાર ભાગ્યા એન ફેક્ટર. હવે એ એન ફેક્ટરને યાદ કરો, કોણ કોણ હતું? એસિડની બેઝિકતા, બેઝની એસિડિકતા એટલે કે એચ પ્લસ ઓએચ માઇનસ, કુલ પોઝિટિવ ચાર્જ અથવા તો નેગેટિવ ચાર્જ, અને એક હતો ઓક્સિડેશન આંકનો તફાવત, યાદ આવતો હોય તો છે હતું. તો આના ઉપર આપણે જોવું છે. ચાલો, આની ઓક્સિડેશન સ્થિતિ ઝીરો કહેવાય, કેમ કે એ કોઈની સાથે જોડાયેલું નથી. હવે અહીંયા જે ઓક્સિડેશન સ્થિતિ કેમ ગણાય તો તમે બધા જાણો છો. અહીંયા હું તમને રફલી ગણીને બતાવું એકવાર, કેમ કે કદાચ કોઈને રેડોક્સમાં ખ્યાલ ન હોય તો. ચલો, આ એચ ની ઓક્સિડેશન સ્થિતિ હોય પ્લસ વન, આની હોય માઇનસ ટુ, પણ આગળ ત્રણ વખત છે એટલે મેં ત્રણ લખ્યા. એક્સ ધારી લીધી કોનું? તો કે એચ નું, આ સોરી આઈ નું, અને ટોટલ થઈ ગયું ઝીરો. વિદ્યાર્થી મિત્રો તમે ખાસ જોજો, ત્રણ દુ છ માંથી એક જાય તો આ માઇનસ પાંચ ને સામે જાય તો પ્લસ પાંચ, તો આ ઓક્સિડેશન સ્થિતિ આવી પ્લસ પાંચ. હવે અહીંયા સંખ્યા છે બે, તો બે વડે ગુણ્યું, અહીંયા સંખ્યા છે પણ બે, તો બે વડે ગુણ્યું. ટોટલ ચેન્જ કેટલાનો થયો? તો કે દસ નો ચેન્જ થયો. તો એન ફેક્ટર કેટલું ગણાય? દસ. તો હવે તમે જુઓ તો કે અણુભાર ભાગ્યા દસ, આ આપણો જવાબ થયો. રેડી? ચાલો નેક્સ્ટ વાત કરીએ. આ ચાર ગ્રામ કોપરને નાઇટ્રિક એસિડમાં ઓગાળીએ તો સખત ગરમ કરતા પાંચ ગ્રામ ઓક્સાઇડ પ્રાપ્ત થાય છે. મિત્રો ચાર ગ્રામ કોપર છે, એ ઓક્સિજન સાથે જોડાઈ જાય છે, ખબર નથી કેટલું જોડાય છે, પણ પાંચ ગ્રામ જે છે એ કોપરનો ઓક્સાઇડ બનાવે. જો ચાર ગ્રામ કોપર, પાંચ ગ્રામ કોપર ઓક્સાઇડ બનાવે, એ બી તમને કહી દઉં પાછું સખત ગરમ કરેલું, એટલે કોઈ બીજી અશુદ્ધિ નહીં હોય, પાણી આ તે કાંઈ નહીં હોય, માત્ર સીયુઓ જ હશે. તો હવે આપણે આમાં બે ભાગ વિચારી શકીએ કે ભાઈ પાંચ ગ્રામમાંથી ચાર ગ્રામ તો કોણ હતું? કોપર હતું, તો એક જ ગ્રામ ઓક્સિજન હશે. તો એનો મતલબ એમ થયો કે મારે જો કોપરનો તુલ્ય ભાર ગણવો હોય તો આપણી પાસે સૂત્ર છે જ કે કોપરના ગ્રામ તુલ્યાંક બરાબર ઓક્સિજનના ગ્રામ તુલ્યાંક. તો કોપરનું વજન ચાર, એનો તુલ્ય ભાર ઈ, ઓક્સિજનનું વજન એક, કેમ કે એક આવ્યું છે, અને એનો તુલ્ય ભાર આઠ. તો મિત્રો ઈ બરાબર આઠ ચોકે બત્રીસ. ક્યાં છે? અહીંરું. રેડી? ચાલો નેક્સ્ટ વાત કરીએ, શેમાં અણુની સંખ્યા મહત્તમ? વિદ્યાર્થી મિત્રો આ સવાલ જે ડબલ ઈ, NEET, આઈઆઈટી ના જૂના વર્ષોના પેપરો બી તમે જોઈ લો, આ સવાલ સૌથી બેસ્ટ સવાલ છે. આમાં વિદ્યાર્થીનું બધું જ નોલેજ ચેક થાય, એટલે સૌથી વધુ વખત આવા સવાલો પૂછાયેલા કે કોનામાં અણુની સંખ્યા મહત્તમ. તો તમે વિચારો, તમને આપેલું છે શું? ગ્રામ. હવે તમે આપણો ઓલો ચાર્ટ યાદ કરો, વજન આપ્યું હોય એને ભાગ્યા એનો મોલેક્યુલર વેઇટ કરીએ એટલે એના મોલ મળે. મોલ મળે, આ શું છે? મોલ. મોલને ગુણ્યા એવોગેડ્રો આંક કરીએ એટલે અહીંયા મળી જાય અણુની સંખ્યા. અણુની સંખ્યા માટે તમારે જેના મોલ વધુ એના અણુની સંખ્યા વધુ, જેના મોલ ઓછા એના અણુની સંખ્યા ઓછી. તો સીધી જ વાત છે. ચલો તો આપણે સૌથી પહેલા શું વિચારવાનું છે? તો કે એના અણુભાર વડે ભાગી દઈએ. તો મિત્રો અહીંયા હું ડાયરેક્ટ અણુભાર વડે ભાગું. જો આ અઢાર, અઢાર દુ છત્રીસ થાય, તો નિયરેસ્ટ ટુ બે ગણી લો. આપણે ક્યાં રાઉન્ડ પરફેક્ટ જવાબની જરૂર છે. ચલો આ સીઓ ટુ એટલે ચુમ્માલીસ થાય. કેમ? તો ભાઈ સોળ દુ બત્રીસ, બત્રીસ ને બાર ચુમ્માલીસ. તો એનો મતલબ એમ કે આ તો લેસ ધેન વન થવાનો, કેમ કે છેદ મોટો છે. ચલો ઇથેનોલ, ઇથેનોલનો અણુભાર છેતાલીસ જ છે, મને આવડે છે, મોઢે છે, તમારા માટે ગણું. બાર દુ ચોવીસ, ચોવીસ ને છ ત્રીસ, ત્રીસ ને સોળ છેતાલીસ, તો એનો મતલબ ઇક્વલ ટુ વન થયું.
હવે અહીંયા જોજો, આ સોળ પંચા એસી, એસી ના ચૌદ દુ અઠ્યાવીસ, એસી વત્તા અઠ્યાવીસ કરવું હોય તો એસી ને વીસ સો, સો ને આઠ એકસો આઠ. તો એનો મતલબ આમાં એકસો ને આઠ લખીએ મિત્રો તો ચોપન દુ એકસો આઠ થાય. તો આ છે એક્ઝેક્ટ પોઈન્ટ પાંચ. જો અઠ્યાવીસ દુ છપ્પન થાય, એટલે આ એક્ઝેક્ટ પોઈન્ટ પાંચ નહોતો, આ એક્ઝેક્ટ પોઈન્ટ પાંચ છે. તો સૌથી મહત્તમ કોનામાં આવ્યું? તો કે એમાં. ચલો આ જ સવાલને આપણે ચેન્જ કરી દઈએ. સૌથી ન્યૂનતમ કોનામાં? સૌથી ન્યૂનતમ અણુ સંખ્યા ખાલી જગ્યા ધરાવે. ચલો આ સવાલ બદલી નાખ્યો, આ સવાલ કાઢીને આ સવાલ મૂકી દીધો હોય તો શું થશે? તો જવાબ આવશે આન્સર ડી. કયો આન્સર આવશે? ડી. કેમ? તો કે પોઈન્ટ પાંચ આની પાસે એકલા પાસે, બાકી બધાને વધારે જ છે. જુઓ એક વાત બરાબર યાદ રાખજો, આપણે મહત્તમ અને ન્યૂનતમ અણુ ગણીએ છીએ. હવે ત્રીજો સવાલ, આને જ આપણે આમ આપી દીધો એક બે ત્રણ ચાર અને પછી ચાર ઓપ્શન્સ લખે, ચડતા ક્રમમાં ગોઠવો. અણુની સંખ્યાના ચઢતા ક્રમમાં ગોઠવો. ઓકે ચાલો, તો મિત્રો સૌથી છેલ્લે આ હતું ડી લેસ ધેન, એની કરતા થોડાક વધારે બી માં હતા, એની કરતા થોડાક વધારે સી માં આવ્યા અને એની કરતા થોડાક વધારે એમાં આવ્યા. તો આન્સર આવો થઈ જાય. મિત્રો સવાલ એક, એની ડેપ્થ જુઓ, તમે આનંદમાં આવી જશો. આટલી બધી રીતે પૂછી શકાય? તો કે હા. ચલો નેક્સ્ટ, એક પાત્રમાં એસટીપી એ ચાર ગ્રામ ઓ ટુ વાયુ સમાઈ શકે. માની લો કે આ એક કન્ટેનર છે, એની અંદર ચાર ગ્રામ ઓ ટુ વાયુ ભરેલો છે. તે જ પાત્રમાં એસટીપી એ કેટલા ગ્રામ એચ ટુ સમાઈ શકે? તો હવે તમે યાદ કરો, સમાન તાપમાને સમાન દબાણે એસટીપી છે ને, જો એટલે એ જ તાપમાને એસટીપી જ છે પાછું, એટલે સમાન તાપમાને સમાન દબાણે સમાન કદમાં અણુઓની સંખ્યા હંમેશા સમાન હોય છે. હજુ એકવાર કહી દો, જો લખી દો, સમાન તાપમાને અને દબાણે સમાન કદના પાત્રમાં અણુની સંખ્યા સમાન હોય છે. કેવી હોય છે? સમાન હોય છે. જો અણુની સંખ્યા સમાન તો મોલ સમાન. એટલે એનો મતલબ એમ થયો કે mole of O two is equal to mole of helium. તો આના ઉપરથી હું એમ કહી શકું, આનો વજન ભાગ્યા અણુભાર. વજન કેટલા ગ્રામ આવ્યું? ચાર. અણુભાર કેટલો? બત્રીસ. રેડી? તો is equal to આનું વજનના છેદમાં એનો અણુભાર. જોજો બરાબર. તો આના ઉપરથી આપણે એવું કહી શકીએ, ચાર ચોક સોળ, સોળ દો બત્રીસ, તો વન બાય ટુ. તો હિલિયમનું વજન આવ્યું વન બાય ટુ ગ્રામ, એટલે કે પોઈન્ટ પાંચ ગ્રામ છે. જો કોઈ એમ લોચો માર્યો મિત્રો, આની અંદર જો આ બધા કોન્સેપ્ટ છે કે સમાન તાપમાને સમાન દબાણે સમાન કદના પાત્રમાં વાયુના અણુઓની સંખ્યા કેવી હોય? સમાન. આ સિદ્ધાંત મિત્રો એવોગેડ્રો નામના વૈજ્ઞાનિકનો છે, યાદ રાખજો, એવોગેડ્રો નામના. હવે કેવું થશે કે અણુની સંખ્યા સમાન આવી તો અણુ એટલે અણુની સંખ્યા એટલે એવોગેડ્રો નંબર વડે તમે એને ભાગો એટલે મોલ સમાન આવે. મોલ સમાન હોય તો તમે મોલ ઓફ ઓટુ બરાબર મોલ ઓફ હિલિયમ લખી શકો. તો મોલ એટલે વજન ભાગ્યા અણુભાર, તો ચાર ગ્રામના છેદમાં બત્રીસ લેખા. અહીંયા વજન ભાગ્યા અણુભાર તો ચાર ડબલ્યુ ના છેદમાં ચાર લખ્યું. ચાર ચોક સોળ, સોળ દુ બત્રીસ કર્યું એટલે બધું ઉડાડી દીધેલું છે ને વન બાય ટુ લખ્યું છે, તો વન બાય ટુ એટલે પોઈન્ટ પાંચ ગ્રામ થાય. મિત્રો ઘણીવાર બાળકો એ ગાફલાઈમાં રહી જાય કે સમાન કદ છે ને સમાન પરિસ્થિતિ છે, જેટલા આના હમાય એટલા જ ઓલાના હમાય, તો ચાર ગ્રામ સામે ચાર ગ્રામ છે જ જો અહીં આન્સર, પણ એવું આવતું નથી. નેક્સ્ટ, અઢાર મિલી પાણીમાં હાજર ઇલેક્ટ્રોનની સંખ્યા. અઢાર મિલી પાણીમાં મિત્રો પાણીની ઘનતા તમે જો બાજુમાં આપી છે, પાણીની ડેન્સિટી તો કે એક ગ્રામ પર મિલી છે, તો માટે પાણીનું વજન પણ અઢાર ગ્રામ જ થઈ જશે. રેડી? અઢાર મિલી અઢાર ગ્રામ, તો પાણીના મોલ થશે અઢાર ભાગ્યા અઢાર એટલે કે એક મોલ.
કેમ? તો કે વજન ભાગ્યા અણુભાર. આપણને જોજો ઇલેક્ટ્રોન પૂછ્યું છે, તો એક મોલમાં અણુની સંખ્યા હોય છ પોઈન્ટ ઝીરો બે ગુણ્યા દસની ત્રેવીસ ઘાત. આપણે છ લઈ લઈએ તો બી ચાલે, અને આને હું એને લખી દઉં તો પણ ચાલે, બરાબર ચાલે. તો એક મોલ એને આ અણુની સંખ્યા થઈ, અને એક અણુમાં ઇલેક્ટ્રોન કેટલા? તો આની અંદર ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી? તો કે હાઇડ્રોજનના બે ઇલેક્ટ્રોન, બે પરમાણુ બે ઇલેક્ટ્રોન, ઓક્સિજનના આઠ ઇલેક્ટ્રોન, એટલે જવાબ આવે દસ. રેડી? તો દરેકને આપણે દસ વડે ગુણી દઈએ તો જવાબ થઈ ગયો ચેન્નાઈ. રેડી? ચાલો નેક્સ્ટ વાત કરીએ. સિક્સ સીઓ ટુ વત્તા six H two O gives C six H twelve O six વત્તા સિક્સ ઓ ટુ મુજબ એક પોઈન્ટ આઠ ગ્રામ, એટલે અહીંયા નીચે લખી દો એક પોઈન્ટ આઠ ગ્રામ માટે કાર્બન ડાયોક્સાઇડના કેટલા અણુની જરૂર પડે? આ પૂછ્યું છે મિત્રો. અણુભાર પણ આપી દીધો એકસો એસી મોલ. વિદ્યાર્થી મિત્રો એક બીજો સવાલ પૂછો, આ સવાલમાંથી સવાલ, તમે મને કોઈ કહી શકો કે આ ઓ ટુ જે છે એ ક્યાંથી છૂટો પડ્યો હશે? સીઓ ટુ માંથી કે એચ ટુ ઓ માંથી? તમે જી નીટના જ વિદ્યાર્થીઓ છો ને, તો પહેલો સવાલ તો તમને આ જ આવડવો જોઈએ કે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાં છૂટો પડેલો ઓ ટુ એ ક્યાંથી આવે? કાર્બન ડાયોક્સાઇડમાંથી આવે કે પાણીમાંથી આવે? નાના ધોરણોમાં મગજ સેટ હોય. તમે પ્રકાશ સંશ્લેષણની વ્યાખ્યા વિચારો, હવામાંથી સીઓ ટુ, જમીનમાંથી પાણી લઈને ગ્લુકોઝ અને ઓક્સિજન બનાવે છે. તો આપણને તો એમ જ થાય ને કે સીઓ ટુ માંથી સીધો કાર્બન જે છે એ ગ્લુકોઝ બનાવવા વપરાઈ ગયો અને ઓક્સિજન છૂટો પડી ગયો. ના, ઓક્સિજન જે છે એ મિત્રો અહીંયાથી છૂટો પડે છે. તમે ક્લોરોફિલ એ ક્લોરોફિલ બી ની પ્રોસેસને યાદ કરજો. રેડી? ચલો હવે આપણે આપણા પોઈન્ટ ઉપર આવીએ. એક પોઈન્ટ આઠ ગ્રામ ગ્લુકોઝ જે છે એને મેળવવા માટે સીઓ ટુ ના કેટલા અણુ જોઈએ? તો પહેલા આના મોલ ગણી કાઢું, તો એકસો એસી વડે ભાગી દો એટલે મોલ મળી જાય પોઈન્ટ ઝીરો વન, બરાબર છે ને? તો એક ભાગ્યા સો વધે એટલે પોઈન્ટ ઝીરો વન વધ્યું. તો પોઈન્ટ ઝીરો વન સામે આના કેટલા મોલ હશે? તો મારે આના મોલ ગણવા હોય તો આનો સહગુણક છ ભાગ્યા આનો સહગુણક એક ગુણ્યા એના મોલ પોઈન્ટ ઝીરો વન, એટલે આના મોલ મળ્યા પોઈન્ટ ઝીરો છ. આ મોલ છે, સાંભળજો, અને એને ગુણ્યા હું એવોગેડ્રો આંક કરી દઉં એટલે આપણને જવાબ મળી જાય અણુઓની સંખ્યા ક્યાં છે મિત્રો? બાય મિસ્ટેક અહીંયા એને છાપ્યો નથી, તો તમારે એને સમજી લેવો. રેડી? ચાલો, તો આ થઈ ગયું પોઈન્ટ ઝીરો છ એન એ. ઓકે, ચાલો નેક્સ્ટ વાત કરીએ મિત્રો આની. સોળ ગ્રામ એસઓ એક્સ આદર્શ વાયુ છે. એસટીપી એ કદ આપ્યું છે પાંચ પોઈન્ટ છ લીટર, તો અણુભાર કેટલો અને એક્સ કેટલો? ચાલો, જો તુક્કો મારીએ ને, તુક્કો, કેટલાક લોકો તુક્કો બહુ મારવામાં એક્સપર્ટ હોય. ચોસઠ સાથે આઠ છે, ચોસઠ સાથે બે છે, બરાબર? તો એમ વિચારે સોળ ગ્રામ છે તો સોળ ચોક ચોસઠ તો બે માં થાય છે, તો હવે કેમ વિચારશું? તો કે એક્સ બરાબર તો આઠ મેં કોઈ દી વિચાર જોયું જ નથી. એસઓ આઠ ક્યાં આવે? એસઓ ટુ આવે, એટલે કે નવ્વાણું ટકા તો આ જ જવાબ આવશે. એમ કરીને જય માતાજી ખરું કરી નાખે, કદાચ ખરું બી હોય શકે, I don't know. મને તો ગણતા આવડે અને ગણવામાં જ હું માનું. ચલો, એસટીપી એ કદ આપ્યું હોય એટલે સમજી લેવાનું કે તમે એના પરથી મોલ કાઢી શકો. તો કે પાંચ પોઈન્ટ છ ભાગ્યા તમે બાવીસ પોઈન્ટ ચાર કરી દો તો જો આ ચાર ગણું છે એટલે પોઈન્ટ પચીસ મોલ થઈ ગયું. રેડી? એક મોલનું વજન કેટલું છે? તો કે મોલ બરાબર વજન ભાગ્યા અણુભાર છે. તો એનો મતલબ એમ થયો કે અણુભાર આપણને મળી જાય, વજન છે સોળ, તો સોળ ભાગ્યા પોઈન્ટ પચીસ, એ પોઈન્ટ પચીસ નો આવડે તો એકના છેદમાં ચાર, આ ચાર અહીંયા ગયું, સોળ ચોક ચોસઠ થઈ ગયું, ચોસઠ એનો અણુભાર આવી ગયો. એ તો અહીંયા છે, જો અહીંયા પણ છે, અહીંયા પણ છે. કદાચ તુક્કો સાચો બી હશે હો મિત્રો, જોજો. ચાલો, એસ ઓ એક્સ નો અણુભાર છે ચોસઠ, તો મિત્રો આ થયું બત્રીસ, આ થયું સોળ એક્સ. કેમ સોળ? તો કે ઓક્સિજનનો સોળ, બરાબર? પરમાણુ ભાર મૂકું છું બધાના ચોસઠ, તો સોળ એક્સ બરાબર ચોસઠ માંથી બત્રીસ જાય તો બત્રીસ, તો એક્સ બરાબર બે. That's it. તો જવાબ આવ્યો આ તુક્કો સાચો. કોંગ્રેચ્યુલેશન. દરેક વખતે આવું કંઈ હોતું નથી. નેક્સ્ટ, એક gram mole N minus three ion, મતલબ કે એક gram mole N minus three એટલે આટલા જ મોલ, એક મોલ એન માઇનસ થ્રી એમ કહેવાય. એનો વીજભાર, એનો વીજભાર is equal to minus three એટલે થ્રી મોલ કહેવાય.
કેમ કે એક માઇનસ હોત ને તો એક ઇલેક્ટ્રોન, બે માઇનસ હોય તો બે મોલ ઇલેક્ટ્રોન, ત્રણ છે તો ત્રણ મોલ ઇલેક્ટ્રોન થાય. રેડી? એટલે ત્રણ મોલ વીજભાર થાય. તો ત્રણ મોલ એટલે ત્રણ ગુણ્યા છ પોઈન્ટ ઝીરો બે ગુણ્યા દસની ત્રેવીસ ઘાત ઇલેક્ટ્રોન થાય. હવે ઇલેક્ટ્રોનનો વીજભાર કેટલો હતો કે એક પોઈન્ટ છસો બે ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત થાય. ચલો આ બંને ગયા તો દસની ચાર ઘાત વધ્યા. રેડી? હવે મિત્રો મારી પાસે આમાં લાંબી ગણતરી કરવાની નથી, મારે ખાલી અંદાજ મારો. દસની ચાર ઘાત ક્યાં છે? તો જો મિત્રો ચાર ઘાત અહીંયા પણ છે, પાંચ ઘાત અહીંયા નજીક છે, સાત ઘાત છે અને બે ઘાત છે. તો મારી પાસે રસ્તો આવો નીકળે, છ તેરી અઢાર, અઢાર પોઈન્ટ ઝીરો છ અને એને ગુણ્યા એક પોઈન્ટ છ કરી દો, વધારે લાંબુ નથી કરતો, યાદ રાખજો એક પોઈન્ટ છ. તો તમે જોજો આપણે આ બે નો ગુણાકાર કરીએ ને જે જવાબ આવી આપણો જવાબ થશે. કેવી રીતે જુઓ તો કે અઢાર પોઈન્ટ ઝીરો છ ગુણ્યા એક પોઈન્ટ છ, તો આપણે ડાયરેક્ટ સોળ છંગ છન્નું, હજુ એક પોઈન્ટ આવશે મિત્રો, અહીંયા પોઈન્ટ નહીં ગણતા, સોળ અઠ્ઠા એકસો ને ચુમ્માલીસ નો ચોગડો વધી પડી ચૌદ, સોળ એકા સોળ ને ચૌદ ત્રીસ, તો ત્રણ પોઈન્ટ કરું તો દસની પાંચ ઘાત થઈ જાય. આ જવાબ છે ત્રીસ પોઈન્ટ ચાર ગુણ્યા દસની ચાર ઘાત, તો ત્રણ ગુણ્યા દસની પાંચ ઘાત થશે. અને એ નિયરેસ્ટ ટુ જવાબ જો આવી રહ્યો, આ નિયરેસ્ટ ટુ ત્રણ જ લઈ શકાય ને, આપણે રાઉન્ડ ફિગર જ લીધેલું જ બધું. તો આ એનો જવાબ થયો. તો મિત્રો આટલા એમસીક્યુ આપણે જોઈ લીધા જે ઓલરેડી ઇનફ છે અત્યારે. બાકીના આપણે નેક્સ્ટ સેશનમાં જોઈશું. ત્યાં સુધી ખુશ રહો, આનંદમાં રહો. જય સ્વામિનારાયણ.